નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ઉના શહેરમાં રામનગર ખારા તરફ જતા રેલવેના નાળા નીચે પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓની મુશ્કેલી દૂર કરતા ધારાસભ્ય કેસી રાઠોડ.
ઉના શહેરમાં રામનગર ખારા તરફ જતા રેલવેના નાળા નીચે પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓની મુશ્કેલી દૂર કરતા ધારાસભ્ય કેસી રાઠોડ. તાત્કાલિક અસરથી પથ્થરના ટોળાના ટ્રેક્ટરો મંગાવી રસ્તા પર પાણી ભરાયેલા ખાબોચિયામાં પથ્થરો નાખી રસ્તાનું લેવલિંગ કરાવ્યું. ઉના શહેરમાં આવેલા વોર્ડ નંબર 9માં રામનગર ખારા વિસ્તારમાં ચોમાસા દરમિયાન રેલવેના નાળા નીચે પાણી ભરાતા રામનગર ખારા વિસ્તારના રહીશોને, લોકોને તેમજ વાહન ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલીઓ પડતી હોવાથી આ વિસ્તારના લોકોએ ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડને રજૂઆત કરતા ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈ અને મારા ખારા વિસ્તારમાં રેલવેના નાળા નીચે પાણી ભરાતા સ્થળની રૂબરૂ મુલાકાત લીધી અને ધારાસભ્યશ્રીએ તાત્કાલિક ધોરણે વોર્ડ નંબર 9ના નગરપાલિકાના સદસ્ય શ્રી ભોળુભાઈ રાઠોડનો સંપર્ક કરી સ્થળ પર રૂબરૂ બોલાવી અને તાત્કાલિક અસરથી પથ્થરના ટોળાના ટ્રેક્ટરો મંગાવી અને પાણી ભરાયેલા ખાબોચિયામાં પથ્થરો નાખી રસ્તાનું લેવલિંગ કર્યું હતું, જેથી લોકોને અવરજવર કરવામાં થતી મુશ્કેલી દૂર થતાં વિસ્તારના લોકોએ, રાહદારીઓએ અને વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો અને રામનગર ખારા વિસ્તારના લોકોએ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડનો આભાર માન્યો હતો. રિપોર્ટર મનુ કવાડ, ગીર ગઢડા.